આ ભાઈ ક્યાં ગઈ હશે કુંદાને ખબર નથી પડતી. કેરુની ગઈ છે, કઈ જવાય ને જ્યાં જવું હોય ત્યાં. ગમે ત્યાં ગઈ હોય, છોકરો ગમે ત્યાં ગયો હોય, મા દીકરો બે એમ છે, પૂછ્યા વિના વહી જાય ઘર રેઢું મૂકી.
ઉઠી ગયા તમે?
હા, ક્યાં ગઈ હતી?
આલ્યો પ્રસાદી ખાઓ. આપણે રામજી મંદિર નથી, ત્યાં આગળ ધૂન રાખી હતી, ગઈ હતી.
હા, ધૂનમાં ગઈ હતી.
હા,
અહીંયા તને ખબર પડે ને શું ધૂનમાં દોડી જાત. કાન્યો ક્યાં ગયો?
ઈ હવારનો ગયો છે, કઈ કઈ નથી ગયો.
તું કઈ જાસ તે કાન્યો મન કઈ જાય. બે માં દીકરો એવા સવો, કંટાળી ગયો છો તારાથી.
એ બસ હવે દેકારો ન કરો.
અને ભારે ધૂનની દીકરી થઈ ગયો. આ ઘરે ધણીમાં ધ્યાન દે ને, ધૂનની દીકરી થાય.
પણ તમે તો કઈ ધૂન બૂન કે ભક્તિ ભક્તિ નથી કરતા, મને તો કરવા દ્યો.
એ તારો બાપ આયા માતાજીના ફોટા પાસે અગરબત્તી તારો બાપ કરે છે? હે, તમે કઈ ભક્તિ નથી કરતા? હા, તું એક જ ભક્તિ કરે, ભક્તાની દીકરી.
હવે દેકારો ન કરો.
ઘરે ધણીને પૂજા કરાય તો માની લે ભગવાન.
કરી જ છી હું ફળ પાઈમાં તમારી પૂજા કરીને.
હું પણ પાઈને એટલે આ બધું મિલકત તો ઊભી કરી છે,
હું મને મળ્યું તમારી પૂજા કરીને એમ કહું છું.
એ મળી રે
શું મળી રે?
ભગવાન જોવે બધું.
ભગવાન જોઈ રહ્યા.
પ્રણામ પ્રણામ બાપુજી.
હા, શું
લ્યો જોઈ રહ્યા ભગવાન.
લગન લગન
શું છે આ બધું?
લગન કરીને લાયો બાપુ.
લગન
હા,
લગન કરી લાયો. એમ નહીં બટા, તાર મને એકવાર નથી કહેવાતું? હે, હું શું મરી ગઈ હતી?
મરી નથી ગયા બા તમે.
તો
પણ આ તો છે ને, તમે અગાઉ મને શું કીધું તું?
હું કીધું તું?
યાદ કરો તમે.
ક્યાંના છો?
પણ તમારે એવી પડાપૂછ વહુને ન કરાય.
ક્યાંની વહુ છે આ? કયા ગામની ગોતીને લાવ્યો છો?
અહીંથી ત્રીજા ઓલું આપણે ત્રીજું ગામ કયું અહીંથી?
રંગપર તો
રંગપર નહીં, અહીંયા ઓલું અનામી.
અનામી ત્યાંથી લાવ્યો?
હા, તો
હું તમારા બાપુ ના મોઢા મગ ભર્યા હે?
એ ઈ બોલશે નહીં,
હું કામ નહીં બોલે? વરખ લીધું છે કાંઈ?
શું
મૂંગી છે.
હે?
હા હા,
મૂંગી લાયો?
લ્યો આ તમારો છોકરો બૈરું લઈ આવ્યો, લાયો લાયો મૂંગી લાયો.
તો તમે જ બા મને કીધું તું બટા ક્યાંય છોકરી ધ્યાનમાં છે?
શું કીધું તું?
મેં કીધું ઇજ્જત બા નથી, પણ ગોતજે એવી કે જરાય અવાજ ન આવવો જોવી, મારે શાંતિ જોવી, તો આ શાંતિ લાવ એવી લાયો.
એક તો તમારો છોકરો આ સ્પીકર વગરની બાઈ લાયો છે.
પણ તારા લીધેથી તારે એને ન કહેવાય ને કે બાઈ માર હારું ન બોલે એવી લાવતો, એટલે એવી લાવ્યો હે મૂંગી.
પણ મેં કઈ હાવ આવું થોડું કીધું, હાવ મૂંગી લઈ આવી છે તું.
પણ તારી જીભ જ કાબુમાં નથી રહેતી એટલે એવી બાઈ લાવ્યો હોય.
પણ મેં એનું આમ વસનનું પાલન કર્યું કે નહીં બાપુ?
પાલન કર્યું પણ બટા મૂંગી હાવે લવાય.
પણ એ મારા બાએ કીધું તું કે મારે આમ અવાજ ન જોવી, તો અવાજ વગર નહીં લાયો.
તમારે અવાજ બવાજ છે?
હજી એને પૂછે હે, એલા નથી, એને નથી બોલતી, ઓલો કે હે મૂંગી છે.
બાપુ એમ કેજો એ
આ આ જો
બા
હા હા
આ
સાંભળે હે બધું સાંભળે.
હારું. હું તો એમ કહું છું હારું થઈ ગયું.
હા એમ કેતો આય બા એમ કેતો
આ આ હું તો એમ કહું છું મને તો હારું થઈ ગયું. હું તો આ આ કઈરા રાખી આખો દી. હે
આ આ આ ગાંધીની છે, આ આ કર્યા રાખીશ કે
5 લાખ બસાયા મેં, 5 તોલું હોનું બસાયું.
5 લાખ. વાહ છોકરા વાહ, જમણવાર બસ્યું આપણું, વર વિવાહ કરવાનો તે બસ્યું,
હા
હા, અને ઈ તો સમજ્યા નકર મારે દાગીનોય સડાવવો પડત, ઈ બૈસો.
જાન લઈને જવાનું બધું.
તો પછી ટોટલ 15 લાખ બસાયા.
15 લાખ બચાય છોકરો.
બા કયો તો એને નામ શું પૂછો
બા કે તો બા આ આ જોયું?
કે તો બાપુ આ આ કીધું.
આ આ તાર નામ શું હે?
તે હવે વાંધો નહીં, હવે આમ જો એને ઘરે તો લઈ જાઓ, આપણું ઘર દેખાડો.
પણ એમ નહીં, આ છોકરી નામ તો કી
એમ નામ એમ પૂછો,
હું નામ હું? આ આ આ આ ઈ કેવું નામ?
એ એમ નામ એવું નથી.
તમારે કેમ બોલવાનું? આ આ અહીંયા આવતો એમ કેવું? હે
એ તાર નામ કે બાને?
આ આ આ આ
હા ઉરી ઉરી એમ તાર નામ બોલ.
ઉરી ઓય ઓય ઉઈ ઉઈ હારું નામ હે ઉઈ.
ઉરી
તમારા બાપુ નામ હું?
પણ ઈ બધી હવે પડાપૂછ ન કરો. એક તો બિસાડી બોલી નથી હકતી ને
એ એમ નામ ભૂરી છે.
હા હા બરોબર. ભૂરી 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 વહુને લઈ જાવ અંદર,
હા
અંદર લઈ જા.
કંકુ પગલા કરાવો.
હા આલે આ પરસાદી.
એ માર બાને કયો બાપુ.
જા વો આયા હે બધું કંકુ પગલા કરાવો જાવ.
પણ આ જોવો,
શું ના આ ઉંમરે શું મને પહેરાવે? એ આને તું પે અત્યારે તું હારો લાય.
તમને શરમ નથી છોકરાઓ સામે?
આ તમે માં દીકરો બે એવા એ વહુને લઈ જાવ, એ તો મૂંગા હે, પણ તમે એનું સ્વાગત કરો.
જા જા.
જાવ ને હારે જા.
આ હું આપી દીધું હાથમાં,
અરે એને પ્રસાદી આપી. હું રામજી મંદિરે ધૂનમાં ગઈ હતી.
આ એનું ફળ.
હા, આજે હું કહું ધૂનમાં ગઈ હતી એનું ફળ.
કેટલી પોઈન્ટ કરી બાપુ બેહો.
ઊભી રહે બેટા, ઊભી રહે, ઊભી રહે.
છોકરી એક નંબર બાપુ.
છોકરીઓ વ્યવસ્થિત લાગે છે બહુ, કાંઈ આમ
હા,
લોટો કેમ ગયો?
બોલે એવી નથી,
નો બોલે બાપુ.
લોટોય
એવી જ છોકરી ગમે
હા, બોલે જ નહીં.
નથી મળતો. ઊભી રહેજે. કહું નજર ઉતાર લો વહુની.
પણ કે છે ખરા.
એ એને નજર નથી લાગે એવું.
હા,
એવું છે તે હાલ હાલ અહીંયા આવતી.
એમને માતાજીએ પગે લગાડ લે.
હા બાપુ, દેખાવડી કેમ છે?
આયા પગે લાગી.
દેખાવડી હારી એટલે આપણા કુટુંબમાં ક્યાંય નથી બહુ એવા બહુ.
કાંઈ ઘટે તો પછી ફિકર ન હોય કાંઈ નહીં.
હા, વાંધો નહીં, માયક નો હોય કામ વાંધો નહીં, બાજત નહીં.
આ એમ ખોટી બાજેત નહીં.
હવે વાંધો નહીં, જાઓ તમે અંદર જાઓ ને બધું.
સારું લાગે છે ને અહીંયા? તો વાંધો નહીં. હું શું કહેતી હતી, આ બારે થોડુંક આ ફર્યું હમણાં શું કહેવાય ધૂળવાળું ભર્યું છે, તો થોડુંક વારી નાખો ને. હા હો ને, એ હરખાએ વારજો હો. હા, એ પછી નવરા થઈને આવો માર પાસે. હા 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 હા, મજા આવે. એ એ કામ તો કરે. હાઈસ, મારે તો આટલું જ જોતું હતું. એ આ લઈ લેજો આ સુંદડીને કટકો હો ને. જમવાનું બનાવતા આવડે છે ને?
હા.
જમવાનું બનાવતા આવડે ને?
હા.
એક ઓશીકું લઈ આવજો ને, થોડોક આરામ કરી લો, વાહો દુખે છે હો ને.
હા.
એ રહ્યું, એ રહ્યું, એ રહ્યું. હાઈસ, હવે મારે આરામ કરવાનો વારો આવ્યો. બધુંય કરશે, બોલવાની છે ને. એ ઘડી ખુઈ જાઉં છું હો બટા, બધું કામ કરી નાખજો હો.
હા.
હા, કઈ કામ હોય તો જગાડજો.
હા.
એ હા હા હા. હાઈસ, કેટલા દી પછી લાંબો વાહો કરીને એ મજાની નીંદર કરી છે.
આ ભાભી, કાનિયો ક્યાં ગયો?
હા.
કાનિયો
હા.
હે?
હા.
પણ કઈ બાજુ ગયો છે એ તો મને કયો.
આ.
આ વર્ષાગઢમાં આ કેમ આમ કરે છે?
એ રોયા, હું ગઢમાં નથી, તારી કાકી થાવ છું.
અરે ઈ બધું એક જ થાય હવે.
હું છે હું દેકરા કરસ, મારી તો નીંદર બગાડી તે.
પણ કાનિયો ક્યાં ગયો?
ઈ વાડિયા ગયો છે ઈ ને બાપુ.
વાડીએ ગયો છે.
હા, શું કામ છે?
મારે એનું કામ હતું, એને સિટીમાં લઈ જવાનો હતો.
હા તો એને ફોન કરી દેવાય ને.
મેં કીધું ઘીરે હશે તો વિયો જાવ.
ના રે ના, ઈ હવારના ગયા છે.
અને આમ કેમ કરે છે? આ આ આ
એ ઈ તને ખબર છે કોણ છે?
ઈ તો મને ખબર છે કાનિયાએ લગ્ન કરી લીધા છે,
હા, તે ઘરના છે.
પણ એમ નહીં, આ આ આ આ એમ કેમ કરે છે?
રોયા ઈ બોલી નથી હકતી, મૂંગી છે.
હે, નથી બોલી શકતા?
હા. ના.
તે આ હું સ્પીકર વગરનું ઠોઠું લઈને ધોયડો આવ્યો છે.
હું કરું, હું કરું રોયા, હુંય કંટાળી છું હવે આનેથી તો. પણ હવે શું કરીએ, આ છોકરાને ગમે છે તો હવે રાખી છી. ઘરમાં કામ બામ તો કર્યા રાખે હે.
ઈ હાસુ તમારું ગઢમાં આ ઠોઠું તો ઠોઠું, પણ મારે ઠોઠું નથી. બોલો, હું આમ ને આમ જ વાંધો રહી ગયો.
તુંય ગોતી લે એકાદી બેરી.
હા, હું આવું ઠોઠું ગોત લઉં એટલે મારું તો ક્યાંક થઈ જાય.
હા, હું ગોતી દઈશ.
સારું હાલો, હું જાઉં છું.
હા હારું હો.
એ હા,
અને એમ જો વાડીએ જાતો હોય તો મોકલજે ઓને.
એ વાંધો નહીં.
હોને?
હા.
એ હા. થઈ ગયા નવરા ઘરમાં? થઈ ગયું કામ બટા? તે હું શું કહેતી હતી, આપણે ઓલો હર રહીને અહીંયાથી એક પાણીનો હાંડો ભરતા હો ને, જાવ ને.
હા.
હો જાઓ. એમાં એવું છે કે મારે કઈડ દુખે છે ને એટલે હું નથી ભરી શકતી.
આ આ આ.
ના, અહીંયા નળ નથી આવતા, એમાં પાણી વયું ગયું છે.
આ
ઓલો ટાંકો ભરવા મૂક્યો છે. હો જાઓ, એક હાંડો ભરતા હો. ભરી આયા પાણી?
આ આ
નાખી દીધું ગોરામાં? તે હું શું કહેતી હતી, આઈ બેહો. એમ કહેતી હતી કે આપણે લાભેરા ઠામડા રહ્યા ને એ ધૂળ ધૂળ થઈ ગયા છે, ઓલા ઝારા થઈ ગયા છે. તો એમ કહેતી હતી કે ઉટકી નાખો ને બધા ઉતારીને,
આ
તો ઘર છે ને ચોખ્ખું લાગે. હો ને, બધા ઉતારી નાખો હો. અને જો આ સોકડી છે અહીંયા બેહી જાઓ હો.
આ
એ આમ જો હો, અહીંયા આવો. આલ્યો. એ ભરાઈને ઠામડા થઈ જાય ને એટલે જો ઓલી કુંડી સાફ કરવાની હે, ઈ કરી નાખજો હો, એટલે ચોખ્ખી થઈ જાય.
આ
એમ ઓલા સેવર જામી ગયા હે ને એટલે હો ને. કામ ઉપર કામ ચીંધી જ દેવાનું, આ કુડીની કર્યા રાખશે, કામ સીંધી જ દેવાશે. આમે શું કામ અહીંયા લાવ્યો હે હું હાટું? વહુને કામ જ કરવાના હોય ઘરના, હાહુને તે મજાનો આરામ કરવાનો હોય.
કા બા?
આયો તું આયો?
પણ હે શું છે?
હેઠી ઉતર, હેઠી ઉતર.
શું થયું આને?
હું વાય વાય સડે છે ને?
આ શું તું આમ આમ ઘા કરે બધું?
એ માં, શું થયું બટા? વાય આવે હે?
લે આ તું શું બોલે? સોટ આયો?
ના, એમ કે ગળા ફાળો ખાઈ જાઓ. એ બાય ભોગા પડશે મારી રકાબીયુમાં.
એ તું તો નથી લાવી. એ બા એને પકડો, એને પકડો.
એ મારી તપેલી, એ મારી બાના ઘરેથી આવેલા ઠામડા. એ તપેલી.
એ મને કે એટલે એક આ બેરાએ તો ગળે લીધા, મને ભૂલાઈ ગયું મુંગાએ.
મને હા ભાઈ, મને એમ લાગે છે આને ભૂત વળગું છે તો જ આમ કરતી હોય ઘડીક વારમાં. જલ્દી જલ્દી લે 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 લે, અગરબત્તી દે, અગરબત્તી, અગરબત્તી દે આને.
બીજો
લે જલ્દી કર, ઓલી તારી માં મારી હામી થાય છે.
લે
એ પરસીન ધોવાણો કર એટલે વયું જાય.
ભાઈલો ભાઈલો. હા હવે સમજો, હું વાત સમજી ગયો, તારી વાત હું સમજી ગયો.
હા
હાથ લેવો હે,
ઠીક ઓય રે, હમણાં નહીં હો બટા, હમણાં નહીં, હમણાં મારે પૈસા નથી મારે.
વાડીએ જવું હે? લે હા હવે સમજો.
એને ઠામડા ધોવા હે, કપડા ધોવા હે ને પાણી ભરવા જવું હે.
લે એમ નથી કેતી, એને પાણી ફીરવાયું, ઠામડા ઉટકી નાખ્યા.
તો
ત્યાં તું એકલી જ છો,
બટા તું આની ભાષા સમજે છો, પાછી હું નથી સમજતી.
કામ કરવું પડે એમ,
અરે રે, આ તાર બાપુ ના આવવા દે પછી આપણે કઈક વાત કરી.
આને જ રહેવું એમ. લે વળી હું વાંધો પડ્યો?
કા નથી રહેવું શું હે?
ઈ માર બાપુ આયા
હું આ દેકારા હું કરો? અહીંયા બજારે સંભળાય છે.
માથે હોય.
હે ઓ કેમ આ હું કરો? આ બજારે ઠેઠ હું ડાયરામાં બેઠા તા ઓટાડીએ ન્યા ઠેઠ સંભળાય.
બાપુ
હું કે છે આ મને કાંઈ ખબર નથી પડતી. અને આ તું અગરબત્તી લઈને હું કામ ઊભી છો?
અમને એમ કે ધૂ
અરે આ બધું હેને આમ જો આ રકેબિયું ને તપેલિયું ને બધું ઘા કરતી હતી. મેં કીધું આને ભૂત, મેં કીધું આને ભૂત સડ્યું એટલે મેં કીધું અગરબત્તી દે એને. આલે બટા જા મૂકીએ.
ક્યાંય ગયા તા? પૂનમ હશે વો ધીમા ધીમા હું કરો.
એક ઝીકી દઈશ, તારા જેવડી નથી કઈ, હવે નાનો નથી.
તમારે અહીંયા નથી રહેવું.
કે તને વાંધો શું પડ્યો?
પણ
હા, કામ કરવું પડે છે ઈમ.
કામ કરતા હાલ આવે છે.
એકલા એકલા કામ કરે છે ઈમ. લે,
બાપા બાએ તો કાન ગજવી નાખ્યા આમાં કે મૂંગી.
પણ આ મૂંગાઓ છે તો તારા લીધે કંટાળી ગયા, મૂંગા છે તોય.
આના કરતા તો બોલતી બાઈ લાયો હોત તો સારું હતું. આની કઈ ભાષા હે ઈ જ નથી સમજાતી. આ ગાયરું દેતી હશે તે ખબર નહીં પડે તારી ડોહી.
એમ નહીં, તું બધું વહુ આગળ જ કામ કરાવે,
તે વહુને હું હાટું લાવતા હોય?
તું કઈ નથી કામ કરતી?
કરું જ છું. હા તે ખાટલો
દારૂ પીવે
દારૂ દારૂ પીજો.
દારૂ
એટલે પાણી તું વહુ આગળ મંગાવે. તમે ઓછું બોલો, તમે ઓછું બોલો.
એ પણ હું એમ કહું છું કે વહુ વગર પાણી ન મગાવ તો કોની પાસે મગાવ?
અને
તારા ભાગી ગયા છે, હજી વહુ આયા છે એને થોડાક દી.
લે, આ બકરું બાબર તો એમ કરે છે.
હા મને એવું તને કહેવાની નથી.
મુંગી ભાઈ
કાના ટીકડી પડે એ તળી વાળી માથું દુખવા માંડ્યું છે હવે.
કા
આટલું માથું દુસડી.
સા બનાય બાપુ આટવાલ. લે,
તારા લીધે છે શું?
આ
તારા લીધે છે?
લાવો.
કઈ જાતની છો તું?
અરે પણ તે વહુને લાયો છે તો મેં કીધું ઈ કામ ન કરે.
પણ તું થોડું જાજુ તો કઈ, તારા ક્યાં ભાગી ગયા છે? માથું તો ન સડે. હો હવે મૂંગા મરો, હું કરી વાળે.
એ આટલા વરા તો ઢળ્યું, હવે ઈ ન કરે.
તારે આ ઓશીકું રાખીને હું જ છે નકરું?
તે ભલે હુવે.
હે
હા
હું ભલે ને હુએ હવે.
અને તું ઊભી થામ.
વય જશે એમ કહેશે એને, વય જશે. છોકરો હું કરશે?
એ વહી જાય બીજી લાવશું.
ક્યાં
લે ઈ કે વહી જાય તો બધું હાથે કરવું પડશે.
હાથે? જો જો વય જશે તો બધું હાથે બધું કામ તારે કરવું પડશે ને ગામમાં વાતું થશે ઈ નોખું. કાંઈ સમજ તું એને.
હા તે હું કે એટલું બધું કામ કરાવું, થોડુંક જ કામ કરાવ્યું,
એમ કે છે બધું કામ કરાવે છે, બધું કામ કરાવે છે તું.
કાંઈ નથી કરાવ્યું ખાલી.
કાંઈ નથી કરાવ્યું. હું વો બધું કામ કરાવે ઈ
મારો માને
બધું કામ કરાવે છે, પાછી ખોટું બોલે.
જોશ ને બટા, તારા હામે મારે છે મને.
પણ થોડુંક તો કામ તારે કરાય ને મરાય ને.
આટલા વરમાં કોઈ દી હાથ નથી ઉપાડ્યો, આજે હાથ ઉપાડે.
હવે કાંઈ નહીં, ભૂલી ગઈ. એકવાર ભાંગી નાખી હતી મારી મારી રિહા બે વાગે તોય ભૂલી જાત બધું.
એ
પાકલ ભૂલકડી છો તું.
તેથી હું હતો નહીં ને તમારા ભાઈ નાખે.
હે એ તારા બાપુ થાય એવું ન બોલાય.
મૂંગો હવે.
તમે બહુ સામે આબરૂ કાઢ નાખી ને મારી.
હે તારે ક્યાં આબરૂ હતી એને? પણ નવા પાણી પીવાનું ખાવા પામતા જ નથી, કામ કરે કરે. જો તું જો,
એ તે એક દિન નહીં તું દુબળી પડી જા.
એ તારી માનો વાક છે દીને ક્યાં ને વહુ ને શું છે?
એને થોડો હું કઈ એકું.
કઈ એક તે હું કહું છું તો મારા સપોર્ટમાં જ રે. અને તું સમજતા કઈ ને
હા તે કીધું તો ખરી.
કે હું નવા વહુ છે ને તો થોડાક દી હસવા ધીમે ધીમે કામ શીખવાડાય. બધું એક હારે ન દઈ દેવાય કે ઓલું કરો ઓલું કરો ને પેલું કરો.
એ હઈશે એમાં શું થઈ ગયું?
હા ભંભોલા પડી ગયા બાપુ.
પડી ગયા હા ને હિજે કે હસ્યા એમાં શું થઈ ગયું? લે તું કઈને બધું કામ કેમ થાય છે?
હઈશે હાલો હવે મારી ભૂલ, બસ થોડું ઘણું હું હાથમાં હાથ ટેકો કરીશ એને.
હા એમ થોડું ઘણું.
તો સારું લાગે.
હા
એ રાજી બહુ રાજી ને હું બધુંય કરાવીશ હો.
હાલો આ ભેગું કરી લે બધું હાલ.
નક બાપુ બીજી વાર મને આવી એ મૂંગી નો મળે.
તો કેવી મળે?
બેરી
આ તપેલી,
હા
કાંઈ ને એમ કે આ ડાય
તું આ ભેગું કરી લે ને એને.
આ તપેલી ગોબો પાડ નાખ્યો તમાર ગોવે.
એ બીજી લાવી લઈશું.
બીજી જ લઈ ગયો.
પછી આ બીજી નો મળે હે બાપુ?
હા આવી ઓ મળે ભાઈ કે
બાપુ
આલ્યો લઈ જાઓ.
જો તું લેતો પણ ક્યાં તારા ભાંગી ગયા છે.
અરે પણ પાછું મારાથી સડાય ઉપર.
પણ આમ પગથિયે મારી ને
એ લ્યો.
આને એમ ખાવાની જરૂર.
એ
ખાવું હે આ બધાયનું ખાવાનું રોટલા બે હાહુ હેપીન રોટલા ફેડો જા.
એ હવે હાલો અંદર ખાવું છે, ભૂખ લાગી છે.
હા હા.
હાલો હાલો.